આપણે ભાઈ પોણીની બેની ભરાતી નહીં, કારણ ટોકી ખાલી છે, ટોકી ખાલી છે. મોટર ચાલુ કરી, મોટર ચાલુ થાય તો પોણી ભરાય, પણ હારી મોટર ચાલુ શાન થાય જાણે લાઇટ હે, લાઇટ જ. અને અહીંયા જો કોનો કૂવો છે જોવાનું છે, એક દોસ્તારનો કૂવો છે. આ જો શું લખ્યું છે KUSH. આમ જઈને આ બાજુ જઈને દોઢા વાર જાના ਇਸ સાઈડ. ખાઈ લઈએ પેલા, આમ ભૂખ લાગી જોરદાર. બતાવ્યું હોય. આ છે ભાઈ સોયાબીન. સોયાબીન એ ભાઈ આ ખેતરમાં વાયેલો હતું, એ હાલ નીકળી છે.
तो कैसे हैं आप लोग?
લાસ્ટ 24 કલાકની અંદર ખાલી 4 કલાકની ઊંઘ કર્યા બાદ અત્યારે પાછો ઊભો થઈ ગયો છે. સૌથી મોટો ચેલેન્જ તો એ છે, હવે હરખી ઊંઘ પૂરી ના હોવા છતાં પણ તમને બધાને શું લાગે, આજનો દિવસ કમ્પ્લીટ જાય, બધું કામ હું આસાનીથી કરી શકે, ઊંઘ ના આવે એવી રીતના આળસ વગર? સૌથી મોટો ચેલેન્જ આ છે મારા માટે આજનો. હાલ પૂરતો ઉઠી તો જોશું 7 વાગે હું, અને ચા બનાવું, ચા. અત્યારે તો બગલો આવું જ છું. આમ ચા પી લઈએ પહેલા, પછી આપણે કૂવા ઉપર જવાનું છે. નવરાવાળું આખો દિવસ આજે એમ જ જવાનો છે, તો ને કરીએ ચા પીને પછી. ભાઈઓ, બરાબરની ટાઢ વાય છે ને, એટલે સૌથી મોટો મોત થાય તાપણી કરવાનો ઉપાય લઈને આવ્યો છું. તાપ શું કહેવાય, પેલો દેવતા હરખાય વગેરે પાછું છે જ નાખા છે. હવાર હવાર હું તો ઘેર ચા બનાવે ને તો વરારો આવે અહીંયા ઉપર, એટલે તમારો છે ને મસ્ત હાથ છે ને હેકાઈ જાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
ઉપર રાખો, ખરેખર મસ્તી નહીં કરતો, મજા આવી. આટલી ઠંડકમાં થોડી ગરમી તો મળી, બાકી જલ્દી ઉપરાઈ જાય તો આમ ચા પી લઈએ પછી. તો ચલો ભાઈ, અત્યારે આપણે કૂવા ઉપર પહોંચી ગયા અને રોજ તો એ જે વીડિયો જોતા એની એમ ખબર હે કે આપણે નેની બેનીથી પોણી ભરતા. આજે 10 લીટરની બેની લઈને આવી ગયા છે. શેમ ખબર છે તમને? ભાઈ, આજે બહુ બધા લોકો માટે પોણી લઈને જવાનું છે. અને હા, એટલે મોટર ચાલુ કરવા ગયા છે, એટલે મોટરમાંથી પાણી બધું આ મજા આવે, પછી એમાંથી આપણે નેચે આવે એટલે એ ભરાય બેનીની અંદર. એવી રીતનું પ્લાનિંગ છે. અને શાનું મોટર થાય, શાનું ટોકી ભરાય, શાનું અંદર આવે, બહુ ટાઈમ જાય છે યાર. આપણે ભાઈ પાણીની બેની ભરાતી નહીં, કારણ ટોકી ખાલી છે, ટોકી ખાલી છે. મોટર ચાલુ કરી, મોટર ચાલુ થાય તો પાણી ભરાય, પણ હારી મોટર ચાલુ શાન થાય જાણે લાઇટ હે, લાઇટ જ નહીં.
हमारे यहाँ ऐसा ही होता है।
આમ કરીએ હું વાત જોઈ રહ્યો છું, બીજો કોઈ ઓપ્શન નહીં હાલ પૂરતો. જોઈએ નવું નિવારણ સમાધાન, તો સમાધાન નિવારણ ઉપાય શોધ દેવાનો. ચલો હવે આપણે કુવા પર તો પાણી મળે ના, પણ અત્યારે જો અહીંયા ભર અમે લીધી છે બેની. અને અહીંયા જો કોનો કુવો છે જોવાનું છે, એક દોસ્તારનો કુવો છે. આ જો શું લખ્યું છે KUSH, કોણ છે તો હું આપણે મને પડતા ડિટેલમાં, બરાબર. પાણી ભરાઈ જાય તો લઈને જઈએ આપણે ખેતરમાં જવાનું છે, આ બાજુ હોમ એન્ડ સાઈડ જવાનું છે. ઓમ જઈને આ બાજુ જઈને દોઢા વાર જવાના ਇਸ સાઈડ, બરાબર. બાકી તો ચલો જલ્દી ભરાઈ જાય જઈએ અહીંયાથી લઈ. ખેતરમાં પોકી ગયા ને તાન છે એમ. અત્યારે જો નળીઓ પર ઉઘાવાનું કામ ચાલુ છે, જો તો મજૂર આવે છે કરે છે હાલ પૂરતો. અને એના પહેલાં જો અડધી નળીઓ કાલની કરેલી હતી મેઇનમાં આપવા બે, તો આમ જોઈએ છાણ પકી રહ્યા, આપણું કામ ચાલુ તો થઈ ગયું છે. હું એ જાઉં છું આમ પડી ગયો નળીઓ. અત્યારે આટલો સુધી જ થઈ રહી છે, હજી 10 જેવા જ બેટ થયા છે. હજી આ બધું કરવાનું છેક પેલી સાઈડ સુધી છેક. તો અત્યારે કેટલી થઈ ખબર? 10 બેટ કાલે અમે કર્યા અને હજી 2-3 બેટ થયા. તો અત્યારે તો બહુ બધું બાકી છે, જલ્દી ચાલુ કરીએ, બરાબર. જાઉં છું. તો અત્યારે જો ભાઈ એક છે ને બહુ મોટી નળી નીકળી, કેટલી મોટી જોવું છે? જો આટલેથી આવી ને આમ આટલા થઈને છે ને આટલા પતી જવી જોવું, પણ એ પતી ના. એટલે એના માટે છે ને બીજો ઉપાય શું આવ્યો કે આટલા જો આટલાથી પાછી વારી, એટલેથી વારતા વારતા લઈને પાછા અગાડી આ બાજુ લાવે, અને પાછું એટલે પતી નહીં. હજી જો આટલેથી પાછી વારી અને એથી પાછી આટલો અડધો સુધી આવી, આટલી મોટી નળી નીકળી છે. આ બીજા હેતરની એવું લાગે છે. બાકી તો હાલ પૂરતી અડધો બેટ હતો ને ઓના કારણે એ કોમ લાગી. બાકી હેડો હજી બીજી નળી લાઈન ખેંચવાની, પાછું જવાનું, પાછું લેવાનું, એ જ પ્રોગ્રામ આપણો તો હેડવાનો સાથે. કારણ નહીં આપણે જે આપણે મોટી મોટી નળીઓ આવતી હતી ને એનું કારણનું એવું હતું કંઈક, જો આ પેલું ખેતર છે ને થોડું નેનું છે, આટલા સુધી જ છે ને, આટલા સુધી છે બરાબર. પણ આ ખેતર છે ને છેક આટલો અગાડી સુધી જાય છે છેક આટલું, જેના કારણે એ મોટી નળીઓ કોમ લાગે છે. એટલે આ બે નળીઓ જુઓ તો થઈ અહીંયા ખેંચી લાયા ને એ છેક સુધી પડી કરી. યાર કંટાળા છે એ ગીસીમાં એક તો ઢેપો બધો ફૂંકાઈ ગયો છે ને, ઢેપો પર પગ પડે છે એટલે બેને જાય છે અને ઢેપો પગમાં પહેરે છે અલગ.
બધા નીચે તો માટીનો ટેપો તો હું પહેરું, પણ પગ પડે છે ખબર પડે તો. બાકી આમ સીધું રોલ્લું જ આ સાઈડ લાવી દીધું છે. સમ કે તાન નતો ખેંચી ખેંચીને કે નહીં લાવીએ છે, આમ આખું રોલ્લું જ મોટી નરી વાળું છે, એટલે સીધા આ ખેતરમાં આવી આમ તો. બીજો મજૂર આવેલો છે તો કોમ ચાલુ જ છે. જો એ તો બીજી નળીઓ પડી કરે છે. જો પેલા બે હતી, હવે બે ને બે ચાર થઈ ગઈ, યાની કે બે બેડ થયા બાજુ, બે પેલી સાઈડ થયા, ચાર બેડ કર્યા એક રોલ લેથી. હમણાં જો આમ આ નળી લઈને આવ્યા હતા ને, એ આપણે આમ પાછી પેલી સાઈડ ખેતરમાં લઈને જવી પડે. એનું કારણ શું છે, જેમ કે પેલી સાઈડનો જે રોલ હતો ને એ આ સાઈડ આવી ગયો છે ને, આ સાઈડનો રોલ તો જતો રહે છે. એટલે મોટા હેતરની નળી ને એના હેતરમાં ને એના હેતરની મોટા હેતર. અમે આ સાઈડની રોલી ખોલીને એટલે પેલી સાઈડની નળી નીકળી જાય, એટલે આમ પાછા લઈને છે ને તો જઈએ છીએ આપણે. એમ કુવા ઉપર આવીએ તોથી પાછા આ જ જોવે, હાથની હાલત જુઓ, બીજા હાથની એવી હાલત છે. વાથી આવતર શું કહેવાય, તો આ ફિંગર પ્રિન્ટથી લોક ખોલી ગયું સારું હો. બાકી અમે અહીંયા હાથ પગ ધોઈને મેં કરીએ છીએ ઘેર જવા માટે. ચલો ભાઈ, હાથ પગ ધોઈને આયા ને અમને કરીએ છીએ ઘેર જવા માટે ભાઈ. ચલો તો બસ આપણે ભાઈ અત્યારે પાસ આવી ગયા છીએ ઘેર. ઘેર આવ્યા છે તો જોઈએ શું થાય છે. બાકી કોમ તો આપણું તો ચાલુ જ છે, જે મજૂરો આવેલો છે. તો આપણે ઘેર આવ્યા છે, સૌથી પહેલું કોમ કર્યું છે એ તો જો પાણી ગરમ કરવા મેલ્યું છે, તો પાણી ગરમ થઈ જાય તો બસ આપણે નાઈન બાઈન ફ્રેશ થઈએ અને તાન સીડી અગાડી જોઈએ શું કરવું છે. ચલો ભાઈ, નાઈન હું ફ્રેશ થઈને આવી ગયો, ભગવાનનો દીવો કરે ને તાન શ્રી ભાઈ અત્યારે જુઓ છોલે ચણા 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 ચણાવાની યાદ છે. તો થોડો નાસ્તો કરી લઈએ ને તાન શ્રી કોક કર્યું, બીજું તો કોક કર્યું હજી ઘણું કોમ ખાઈ લઈએ પેલા, આમ ભૂખ લાગી જોરદાર. તો ચલો ભાઈ, અત્યારે હું ઘેરથી ભાઈ તાનનો ભાઈ હેડ તો હેડ તો આ તાપની અંદર અહીંયા ભાઈ કુવા ઉપર આવી ગયો. અને જો ભાઈ અત્યારે આવ્યો છે એમ ખબર છે તમને એ બતાવવા આવ્યો છે. આ જો આ કઈ વસ્તુ તો ખબર ઉભા હાથમાં લઈને બતાવ્યું હોય. આ છે ભાઈ સોયાબીન. સોયાબીન એ ભાઈ આ ખેતરમાં વાયેલો હતું, એ હાલ નીકળી છે બરાબર. અને તો હો મજો બાજુના ખેતરમાં જ નીકળી રહ્યું છે, અત્યારે બીજા કોમ ચાલુ જ છે. અને એ શોખ શું હતું સારું સોયાબીન હારી હાથી શું કહેવાય બટાકો પહેરાતો હતો. એક બાજુ સોયાબીન નીકળે છે ને એક બાજુ પેલું શું કહેવાય બટાકો પહેરો છે. એ સારું શું જતું રહ્યું, ટ્રેક્ટર દેખાતું નહીં એમ. ઉભાડો ઉભા દેખાણું લઈ જાવ, ઉભાડો જાવ. ચલો જો આપણે પોકી આ સાઈડ જો આ સાઈડ જો આ સોયાબીન નીકળી રહ્યું છે અને આ આટલો જો આટલો બટાકો પહેરે છે પાછળની સાઈડ, એટલે પેલા દેખાતું નતું પેલું ટ્રેક્ટર હતું એ. બાકી બગલો જ બગલો બે ગયો તો અહીં પેલું શું કહેવાય હવે ના પારા ને કરતા હોય ને કારણે.
એ તો છે ને ટ્રેક્ટર ને પેલું મશીન જે બે ચાલુ છે ને એક હાથી, એના કારણે ભાઈ બહુ જ વધારે પડતો અવાજ આવે છે, જેના કારણે હું આ સાઈડ આવી ગયો ને. આમ જો અહીંયા ભાઈ આ ઠેલ્યો ભાઈ આમાં ભરવાની છે, પેલી શું કહેવાય સોયાબીન. અને આમ ભાઈ આપણે રેલીઓ પોણી બોણી પાંચ હું કાળો મેં દેખાતો હતો ને હમણાં તાપ હારો નરા છે મનતાનનો, હું ઢુહેડવું પડે. હા, રેલીઓ પોણી પાવાનું છે, પાઈ દઈએ. ચલો જપી જા જપી જા. હાની થયું છે એવું એમાં જો માર હમ કેમેરો તો જોયું નહીં હોય. આટલો હતો ને હું આટલો એટલામાં તો આ જો પોની ઢોળ દીધું અડધું, એટલી તરસી હતી આ અત્યારે. પેલા દિવસ નતું પીધું, બીજા દિવસ પીધું ને આજે ત્રીજા દિવસ પણ પીધું. એ ખાસી ગદવાની છે, કોમ ઘણું બધું કામ છે, પણ વીડિયો છે ને આજનો આપણો પ્રોપર બની જાય 10 મિનિટ ઉપરનો, એટલે બાકીનું કોમ કઈ ને વિડીયોમાં નહીં બતાવું, સમજ્યા? બાકી કોમ તો ઘણું બધું છે. તો ચલો ભાઈ આપણે પોણી રેલીઓને પાઈએ દીધું અને પોતે પી લીધું ને તાન છેડી આમ ભાઈ આપણે શું ને કરીએ ખર્ચ આપણી પેટીના લઈને કરીએ છીએ. આમ સીધા અહીંયાથી બાવરીની અંદર નળીઓ છેલ્લી પડી છે જોવા માટે પેલા. ચલો ભાઈ આપણે અહીંયા ખેતરમાં પહોંચી ગયા, યાની કે આપણી બાવરી. તો યાર 10 થી 15 બેડ તો જો આ સાઈડના આપણે કરી દીધા હતા, એ દિવસ વીડિયો નતો બનાવ્યો. તાન છે આ સાઈડના બેડ હતા ને એ આપણે જોયું સવારે થોડા ઘણા ગયા હતા, 4-5 આપણે, બાકીના બીજા મજૂરો આવેલો તો એને કર્યા હતા. અને તાન છે આમ છે ને બાકીના બાજુના હેકરમાં આમ છેલ્લું બાકી છે એ જોવાનું રહ્યું. જો પેલો ઇકો લઈને જાય છે દેખો તો, અને એક દોસ્ત તાર જતો રહ્યો પણ હારું બતાવવાનું ભૂલી ગયો મેં વખત. તો ચલો બસ ભાઈ હું તો ઘેર આવી ગયો છું, બરાબર. તમે લોકો ભાઈ જતા જતા ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બરાબર ને? બાકી તો ખતમ પૂરું. આજનો વીડિયો આટલો જ હતો, બધા ટાઈમ વેસ્ટ નથી કરતો. ટાટા, ખતમ, બાય બાય, પૂરું.